દહેગામ તાલુકાના બહિયલ ગામમાં વર્ષોથી ગેરકાયદેસર દબાણ થઈ રહ્યું છે. હાલમાં ફરજ પરના તલાટીએ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કર્યા છતાં પણ ગામની અંદર મોટા પાયે દબાણ હજુ પણ યથાવત છે અને તે અડચણરૂપ છે. તેને તાત્કાલિક હટાવવા માટે સ્થાનિક લોકો દ્વારા વારંવાર જણાવવામાં આવ્યું છે અને તે છતાં પણ તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. દબાણ હટાવતા આ તાલુકા વિકાસ અધિકારીને જાણે કોઈનો ડર લાગતું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે પછી કોઈ મોટા ભ્રષ્ટાચારના ભાર નીચે તેઓ દબાયેલા છે તેવો પ્રશ્ન પણ અત્યારે સ્થાનિક લોકો કરી રહ્યા છે.
દહેગામ તાલુકાના બહિયલ ગામે સરકારી જમીન પર ઠેર ઠેર દબાણોનો રાફડો ફાટ્યો છે. ગામતળની જમીન, ગૌચરની જમીન તેમજ ગામના ખરાબાની જમીન પર ઠેર ઠેર દબાણો થઈ રહ્યા છે. રસ્તાની આજુબાજુમાં પણ દબાણો થયેલ છે. ગેરેજો, પાનના ગલ્લા, લાકડાના પીઠા, ગેરકાયદેસર બાંધકામો, જાણે સરકારશ્રીના કોઈપણ નિયમો આ બહિયલ ગામ પર લાગુ ના પડતા હોય તેવું જણાય છે. વારંવાર રજૂઆતો થવા છતાં પણ જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ મદારીની જેમ ખેલ જોઈ રહ્યા છે. બહિયલના તલાટી કમ મંત્રીએ પોતે ટીડીઓને લેખિતમાં જાણ કરેલ હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી દહેગામ ટીડીઓની નીતિમત્તા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. સરકારી જમીન પર થયેલા દબાણોના રજિસ્ટર બનાવી અને દબાણો હટાવી તાત્કાલિક કલેક્ટરશ્રીને જાણ કરવાનો પરિપત્ર હોવા છતાં કોઈ પણ પ્રકારનું દબાણ હટાવવામાં આવતું નથી. દહેગામ તાલુકાના બહિયલ ગામે સરકારી જમીન પર ઠેર ઠેર દબાણોનો રાફડો ફાટ્યો છે. ગામતળની જમીન, ગૌચરની જમીન તેમજ ગામના ખરાબાની જમીન પર ઠેર ઠેર દબાણો થઈ રહ્યા છે. રસ્તાની આજુબાજુમાં પણ દબાણો થયેલ છે. ગેરેજો, પાનના ગલ્લા, લાકડાના પીઠા, ગેરકાયદેસર બાંધકામો, જાણે સરકારશ્રીના કોઈપણ નિયમો આ બહિયલ ગામ પર લાગુ ના પડતા હોય તેવું જણાય છે. વારંવાર રજૂઆતો થવા છતાં પણ જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ મદારીની જેમ ખેલ જોઈ રહ્યા છે. બહિયલના તલાટી કમ મંત્રીએ પોતે ટીડીઓને લેખિતમાં જાણ કરેલ હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી દહેગામ ટીડીઓની નીતિમત્તા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. સરકારી જમીન પર થયેલા દબાણોના રજિસ્ટર બનાવી અને દબાણો હટાવી તાત્કાલિક કલેક્ટરશ્રીને જાણ કરવાનો પરિપત્ર હોવા છતાં કોઈ પણ પ્રકારનું દબાણ હટાવવામાં આવતું નથી. દહેગામ.